ભાગવત ગીતા એ સનાતન ધર્મનું મૂળ છે, ત્યારે હિન્દુ ધર્મ પાસે ગીતા વિશે સાંભળવું એ સ્વાભાવિક છે, પણ સનાતન ધર્મને પ્રેમ કરવાવાળો વર્ગ વિદેશી પણ છે તે એક નવાઈની વાત છે. ત્યારે આપણી સનાતન સંસ્કૃતિના પ્રચાર માટે વિદેશીઓ કેશોદ શહેરની મુખ્ય બજારોમાં હરે રામ હરે કૃષ્ણના ગીતોના ગાન સાથે સનાતન ધર્મનો પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આપણે આપણી સંસ્કૃતિને ભૂલવા લાગ્યા છીએ, ત્યારે સનાતન ધર્મ જ વિશ્વવ્યાપી છે એ આપણે આ વીડિયો મારફતે જોઈ શકીએ છીએ.
We are from different countries. Our group of eight brahmacharis we are from. Uh, we came here for uh, preaching Bhagavad Dharma, Sanatan Dharma.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.